બીમાર રહેતી પત્નીને લઈ પતિ આજે ઉધના રેલવે સ્ટેશનથી ટ્રેનમાં બેસી વતન જવાનો હતો. જો કે તે પહેલા તે એટીએમ પર રૂપિયા કાઢવા ઊભા રહેતા પતિની નજર સામે બેભાન થઈ ગઈ હતી અને ત્યારબાદ મોતને ભેટી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે મહિલાના 7 મહિના પહેલા જ લગ્ન થયા હતા. હાલ તેને એક માસનો પણ ગર્ભ હતો. મૃતકના 7 મહિના પહેલા જ લગ્ન થયા હતા. મળતી માહિતી મુજબ મૂળ બિહારના અને સચિન વિસ્તારમાં આવેલી બરફ ફેક્ટરી પાસે સોનુ કુશવાહા પત્ની સાથે રહેતો હતો. 5 મહિના પહેલા જ રોજગારી માટે સોનુ પત્ની સાથે સુરત આવ્યો હતો. બરફની ફેક્ટરીમાં કામ કરી સોનુ પરિવારનું ગુજરાન ચલાવતો હતો. સોનુના મુસ્કાન કુમારી સાથે 7 મહિના પહેલા લગ્ન થયા હતા. લગ્નના 2 મહિના બાદ સુરત આવ્યા હતા. મુસ્કાનને એક મહિનાનો ગર્ભ હતો. દરમિયાન છેલ્લા 12 દિવસથી મુસ્કાનને ચક્કર, ઉલટી અને તાવ સહિતની બીમારી થઈ ગઈ હતી. નજીકમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં તેની સારવાર ચાલી રહી હતી. જોકે તેની તબિયતમાં કોઈ સુધારો થઈ રહ્યો ન હતો. 2 દિવસ પહેલા ફરી તે હોસ્પિટલ પહોંચ્યો હતો. જો કે ત્યાં 5000 રૂપિયાનો ખર્ચ થાય એમ હોવાથી તેની પાસે રૂપિયા ન હોવાથી તે સિવિલ હોસ્પિટલ આવ્યો હતો, જ્યાં મુસ્કાનને દવાઓ આપવામાં આવી હતી. સિવિલમાં મુસ્કાનની સારવાર ચાલી રહી હતી. તે દરમિયાન જ સોનુ મુસ્કાનને લઈ ઘરે જતો રહ્યો હતો. આજે સવારે સોનુ અને મુસ્કાન સામાન લઈને વતન જવા માટે નીકળ્યા હતા. દરમિયાન ઉધના રેલવે સ્ટેશન નજીક એટીએમમાંથી રૂપિયા કાઢવા માટે સોનુ અંદર ગયો હતો અને મુસ્કાન બહાર ઊભી હતી. જો કે સોનુ રૂપિયા કાઢીને બહાર આવે એટલી વારમાં જ મુસ્કાન બેભાન થઈને ત્યાં જ ઢળી પડી હતી, જેથી તેને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. સિવિલ હોસ્પિટલમાં મુસ્કાનને લાવતા જ ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી હતી. પત્નીના મોતના પગલે પતિ આઘાતમાં સરી પડ્યો હતો. પોસ્ટમોર્ટમ રૂમની બહાર પતિ સતત રડતો રહ્યો હતો. હાલ તો મુસ્કાનના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે. આ બાબતે પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે. જો કે પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ મુસ્કાનના મોતનું સાચું કારણ જાણવા મળશે.
कुमार।
पूरा नाम बता दो। पूरा नाम क्या है?
मुस्कान कुमार।
सूरत में कहाँ पे रहने का?
वहाँ सचिन में, सचिन सचिन।
सचिन में कौन सी जगह पे?
बर्फ पेटे।
क्या हुआ था? आपकी वाइफ का नाम क्या है?
मुस्कान कुमार, मुस्कान कुमारी।
इसकी उम्र?
18 साल।
क्या हुआ था आपकी वाइफ?
वही सर, तबीयत खराब हो रहा था 10 दिन से। पानी नहीं सूट कर रहा था, तो वही फिर हम सोचे प्राइवेट हॉस्पिटल में उल्टी भी हो रहा था खूब, तो वही देखवाना है।
प्राइवेट कौन सा हॉस्पिटल लेके आए?
वही उधर ना है वो कौन सा हॉस्पिटल प्राइवेट है, हमको जानकारी नहीं, दूसरा आदमी ले गया था साथ में। हमें था कि हम उतना पढ़ लिखा नहीं होता।
हाँ, फिर क्या हुआ?
उसके बाद में ठीक हुआ से हुआ, फिर उसका बाद 2 दिन में बढ़िया से रहा, खाना वाना खाया, फिर उसके बाद फिर उल्टी भी चालू हो गया।
हाँ, फिर?
फिर उसके बाद फिर सोचे कि चलो बनी।
आज सुबह में कितने बजे यहाँ सिविल हॉस्पिटल लेके आए?
यहाँ से 8 बजे लेके आए।
8?
8, हाँ, 8 बजे तुरंत फिर देखे के कॉल किए तुरंत।
हाँ, 108 में आए थे?
हाँ सर, हाँ सर।
फिर क्या बोला डॉक्टरों ने चेक करके?
डॉक्टर ऐसी हो गई।
डेड हो गया?
हाँ।
क्या बोला?
पता नहीं सर, इधर के भाषा में हमको पता नहीं चला।
डेड हो गई।
डेड हो गया।
शादी को कितने साल हो गए?
साथ में।
7 में। यूपी के बिहार के?
बिहार।
यहाँ कौन कौन रहता है फैमिली के साथ?
यहाँ पर हम फैमिली और गांव का रहता है।
Bureau report, LK Star News, Surat.